તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં હશો ને દોસ્તો? તમે આજ જોઈ રહ્યા છો, આજ હું દૂધ ભરાઈ અને હવે જઈ રહ્યો છું ઘરે. અને આ સામે છે માતાજીનું મંદિર, અમારા ઘરની નજીક જ છે, આ તમે જોઈ રહ્યા છો. અને દોસ્તો, અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે આવું નવા વિડીયો પણ આવતા રહેશે. અને આ તમે જોઈ રહ્યા છો માતાજીનો ગેટ. અને ફાઇનલી બે દિવસ પછી આ વિડીયો હું નાખી રહ્યો છું, તો જોવાનું ભૂલતા નહીં. અને બીજું તો આજ શું કહું મિત્રો, આવતીકાલે પણ સારા એવા વિડીયો બનાવીશ ને. આ માતાજીનું મંદિર, અમારે આ બાજુથી દૂધ ભરાવીને આવી ગયા છે દૂધ. અને દોસ્તો, જેને કોઈ યુટ્યુબર બનવા માગતા હોય તો મિત્રો એના માટે કઠિન મહેનત કરવી પડશે. અને મિત્રો, તમે કઠિન મહેનત કરશો તો મિત્રો જરૂર યુટ્યુબર બની શકશો. મિત્રો, એના માટે ડેલી તમારે મહેનત કરવાની તો રહેશે. અને મિત્રો, થાકીને તમારે મેલી નથી દેવાનું, કારણ કે મિત્રો જો તમે થાકીને મૂકી દીધું તો તમે યુટ્યુબર બની નહીં શકો. અને મિત્રો, તમે સાચી મહેનત કરશો તો એક દિવસ જરૂર યુટ્યુબર બની શકશો. અને મિત્રો, અત્યારે મારે મિત્રો જ્યારે મેં સ્ટાર્ટિંગ ચાલુ કર્યું ત્યારે મિત્રો મારે દસ ચારથી પાંચ જ વ્યૂઝ આવતા હતા, અને અત્યારે મારે સો, દોઢસો, બસો, એક હજાર, ત્રેવીસ હજાર જેટલા વ્યૂઝ મારે આવે છે. એટલે મિત્રો સપોર્ટ કરવા ભૂલતા નહીં. અને મારા લોંગ વિડીયા અને શોર્ટ વિડીયા આવતા રહેશે, એટલે પૂરો સપોર્ટ કરજો. અને જે કોઈ અત્યારે યુટ્યુબમાં ભાઈ મહેનત કરો તો ભાઈ દિલ ખોલીને મહેનત કરજો, કારણ કે કાચી પૂચી મહેનત ના કરતા મિત્રો. એક દિવસ બે દિવસ વિડીયા નાખવાના, દસ દિવસ ન નાખવાના, એવું કોઈ કરવાનું નહીં. ડેલી વિડીયા તમે નાખશો તો યુટ્યુબમાં મિત્રો યુટ્યુબ સપોર્ટ તો જરૂર કરે છે મિત્રો, પણ તમારે મહેનત એમાં કરવી પડશે. અને દોસ્તો, અવનવા મીડિયા જરૂર આવતા.